તમે તમારી આજુબાજુની એકાદ સ્ત્રીને જો સુખી નથી કરી શકતા, એનો અર્થ એ છે કે તમને વુમન એમ્પાવરમેન્ટ ક્યાંય સમજાણું નથી, ક્યાંય. આ પૃથ્વી પરની એકાદ સ્ત્રીનું દુઃખ તમે દૂર નથી કરી શકતા, અને તો તમે કયા આધારે તમારા બાજુમાં રહેતા એક પુરુષ પાસે એવી અપેક્ષા રાખો તું મને સમજ? તમારા જેવું જ જે છે જાતિ છે એને તો તમે સમજી ન શકતા હોય તો તમારાથી વિપરીત જાતિ પાસે તમે એવી અપેક્ષા રાખો કે તું મને સમજ. શું સમજવાનો અધિકાર એમને જ છે? મારી તો સાદી દલીલ છે, આ પૃથ્વી છે એ ઇકો વેલી છે. હું ટોચ પર જઈને બોલું કે આઈ લવ you, તો આ પૃથ્વી પરથી સામેથી ત્રણ વાર I love you, I love you આ પડઘા આવશે. આપણે કેટલી બધી વાર કોઈ ટોચ ઉપર જઈને આપણે આપણું નામ બોલીએ ને પછી એકવાર નામને બદલે ત્રણ વાર ચાર વાર એ નામ તમારી સામે પાછું આવે. તમે આઈ લવ you બોલશો તો આઈ લવ you આવશે, પણ I hate you બોલશો એકવાર તો ત્રણ વાર I hate you પાછું આવશે. તમારે નક્કી કરવાનું છે કે તમારે કયા પ્રકારના પડઘા આવતા દિવસોમાં જોઈએ છે. મને ખબર છે આમાં કેટલા લોકો સાયન્સના સ્ટુડન્ટ છે, ન હોય તોય તમને ખબર છે કે તમે દડો ફેંકો, એમાં તમારા દડામાં જેટલો ફોર્સથી તમે દડો ફેંકો એટલો આઘો જાય, પણ જો ત્યાં દિવાલ હોય તો રિબાઉન્સ થઈને એટલા જ ફોર્સથી દડો પાછો આવે, એટલા જ ફોર્સથી દડો તમારી પાછો આવે. આ કર્મોનું છે ને એ કંઈક આવું જ છે. સારા કર્મો હોય ને ફોર્સથી દડો ફેંક્યો હોય તો આપણને એમ થાય કે જોયું આપણને કાંઈ નડ્યું નથી, આ કે નડ્યું નથી, એકદમ મજાથી આપણું જીવન ચાલે છે. તમારી ગાડી સરળ પાટે ચાલતી હોય, તમને કોઈ તકલીફ ન હોય, સટાક દઈને ઓલો દડો પાછો આવે કે જે દડો તમે નાખ્યો હતો. અને ત્યારે તમે કહો અત્યારે મેં મારા જીવનમાં કોઈ દિવસ ખરાબ નથી કર્યું, જોઈ લો પાછળની જિંદગી મેં ક્યાં કંઈ કર્યું. પણ એકવાર દડો જો ફેંકાણો તો એ આવશે દોસ્ત, કુદરતનો નિયમ છે. એમાં તમને કોઈ સભ્યતા બચાવી નહીં શકે, તમારી કોઈ સાધના તમને બચાવી નહીં શકે. બેટર પોતાની જાતને પ્રેમ કરતા પહેલા થઈ જાઓ. તમને તમારી આજુબાજુ આપણે લોકોને તકલીફ એ થઈ છે કે આપણે બધા આપણને સ્કૂલોમાં આપણને એવું કીધું શેરિંગ કરવાનું, શેરિંગ કરવાનું, શેરિંગ કરવાનું. કોઈ તકલીફમાં હોય બેટા તો એને જઈને પૂછવાનું. એટલે જાણે અજાણે ભારતીય માનસની અંદર એક એવી ગેરસમજણ ઊભી થઈ કે કોઈ દુઃખી હોય તો જ શેરિંગ, કોઈને સુખમાં ભાગીદાર નહીં થવાનું, તો ઈર્ષ્યા કરવાની આગેથી. સાહેબ, સુખને વહેંચતા શીખો. અને કોઈ વ્યક્તિ તમારી સાથે એનું સુખ વહેંચે તો એને આનંદથી માણતા પણ શીખો. મને અત્યારે મૂડ નથી, ના હું ચોકલેટ નથી ખાતી, ના નહીં મારું ગળું ખરાબ થઈ જાય. કોઈ વ્યક્તિ બહુ પ્રેમથી તમારી પાસે આવે કે મારું આજે હું પાસ થઈ ગઈ, અમે ગાડી લીધી, અમે આ લીધી, સેજ સેજ બહુ નથી ખાતી, હમણાં ધ્યાન રાખવું થોડું.
પ્રેમથી વધાવી લ્યો ને યાર. મેં ઘણી બધી વાર કીધું છે, ક્યારેક કોઈક વ્યક્તિ પોતાના ઝેર જેવા શબ્દો ગળે ને પાછા ગળે તો એને ખબર પડે કે કેટલા કડવા હતા ઝેર જેવા. પણ આપણે બધા એવું કરતા જ નથી. અને જાણે જાણે આપણે એક એવી ગેરસમજણમાં ઉપર, મારો કહેવાનો અર્થ એ નહોતો જે તું લે છો. તમને એવું લાગે છે બધાનો આઈક્યુ ઓછો છે? મેં તો સાચું કીધું. સાચું કહેવાની હોય એની પણ એક ભાષા. આપણે ત્યાં એવું આપણે સાતમા આઠમા ધોરણમાં બોર્ડ ઉપર લખતા ને સુવિચાર, સત્ય હંમેશા કડવું હોય છે, સત્ય હંમેશા કડવું હોય છે. પણ મારી દલીલ એ છે કે સત્ય કહેવાની રીત કડવી ન હોવી જોઈએ. એમાં તો કુમાશ હોવી જોઈએ, એમાં તો પ્રેમ હોવો જોઈએ, એમાં તો હૂંફ હોવી જોઈએ, એમાં તો મીઠાશ હોવી જોઈએ કે સામેવાળી વ્યક્તિ એ સત્યને સ્વીકારી શકે, એનામાં એટલી હિંમત આવે. પણ આપણે એવું કશું જ નથી કરતા, બેફામ સડસડાટ નીકળી જઈએ છીએ. જે લોકો વરસાદમાં બેફામ પોતાની ગાડીઓમાં ધડધડ ચડાવે છે અને આજુબાજુ વાળાને છાંટા ઉડાડે છે, એ કોઈ વ્યક્તિ એવું વિચાર નથી કરતા કે જેમ મને મારા કપડાં બગડે એ ન ગમે એમ બીજાને ન ગમતું હોય. એમાં આપણે એમાં પાણી હતું ને નીકળ્યા ને એટલે પસાર થઈ ગયા. એમાં શું? એમાં શુંમાં બહુ બધું છે જે શું માટે આપણે અહીંયા આજે બધા ભેગા થયા છે. હું કોઈ તમને પ્રવચનોના મૂડમાં નથી, એટલે આટલા બધા સિરિયસ જરાય ન થઈ જાઓ. તમે જે ડાન્સના મૂડમાં હતા એ જ મૂડમાં રહ્યો, એ જ મૂડમાં રહ્યો, પણ કાંઈ નહીં રહ્યું. મને કોઈ કરાવે તો જ હું કરું. આપણે ત્યાં હાલો ને આપણે બધા ભેગા થઈને યોગા કરીએ, ભેગા થઈને જ તમે એકલા કેમ ન કરી શકો? હાલો ને આપણે બધા ક્યાંક એકલા બહાર જઈએ, હાલો આપણે બધા ક્યાંક પિક્ચર જોવા જઈએ. સાથે તમને મજા આવતી હોય તો એક મેસેજ મૂકો. અત્યારે આપણી તકલીફ કેવી છે, હું ધારો કે આજે એમાં ગ્રુપમાં મૂકું પિક્ચર જોવા જાઉં, હવે જે લોકો જે મને ના પાડે છે ને એ મારા ક્યાંક દુશ્મન, તું જોઈ લેજે, લે તું કહેજે, આપણે તું કહેજે, તારો વાર આવે ત્યારે કહેજે ને આપણે. અત્યારે આપણે આમ જ કરશું. પછી આપણે કોઈ કામ ન હોય, આજ મને મૂડ નથી, આજ મારે આવવું નથી. શું કામ? કારણ કે તે દિવસે એક મહિના પહેલા એણે ના પાડી હતી એટલે. પણ એક મહિના પછી તમારો દિવસ સરસ જઈ શકે એમ છે, અવસર છે તમારા આંગણે, અને તમે માત્ર ને માત્ર તમારી વાયડાટના હિસાબે ના પાડો છો. આ કાઠિયાવાડી શબ્દ છે. વાયડાટ ને ટરડાટ છે ને એક યોગ્ય જગ્યાએ સાચવવાની વસ્તુ છે, ક્યાંક જ દેખાડે, બાકી ખુલીને હાલ ને યાર ક્યાંક જઈએ, એની જે મજા છે ને એટલું ખભા ઉપર પોતાની જાતનો આભાર ને ભાર લેવાનું નથી.
આપણે ક્યાંક એવું માનતા થઈ ગયા છે, કોઈક આવે, કોઈક હોય તો જ. ઓલ બ્યુટીફુલ લેડીઝ, જો તમે તમારી જાત સાથે થોડો સમય ન રહી શકતા હો તો આપણી સાથે રહેતા પુરુષને એવું ક્યારેય ન ફરિયાદ કરવી કે તમે તમારને સમય જ નથી આપતા. સમય તમે તમારી જાતને આપશો તો એટલી સુંદર બનશે અંદરથી, બહારથી, મનથી, કે તમારી હાજરીથી લોકોને એમ થશે કે યાર એ નથી તો નથી જાવ. આપણે એવી સિચ્યુએશન બનાવી, એ નથી તો હાલો જઈ આવીએ ને, હજી ન થઈ ગયું, હાલો હાલો આપણે બહાર જાવ, આજ પાર્ટી. એની બદલે એવું વ્યક્તિત્વ બનો કે તમારી ગેરહાજરીની નોંધે લોકોએ જખ મારીને લેવી પડે કે એ નથી જ નથી જાવ, એ નથી જ નથી જાવ, એ નથી તો આમ નથી કરવું. તમારી ગેરહાજરીમાં તે તમારા સાસુ સસરા એમ કે એ નથી ને તો આ નિર્ણય અત્યારે નથી લેવો, બાકી તમ જઈ આવો ને, અમારે તમે જઈ આવો, અમારે વાર નથી આવું. અને પછી ખુશફૂસ ખુશફૂસ થાય તો માનજો કે તમારા જિંદગીની સૌથી મોટી હાર આ છે કે તમારી ગેરહાજરીમાં કોકે તમારા વગર નિર્ણય લેવો પડે છે. આવતા હતા. મજાથી જીવો, પ્રેમથી જીવો, પોતાની જાતને બે હિસાબ પ્રેમ કરો, પોતાની જાતને માફ કરતા શીખો, ગિલ્ટમાંથી બહાર આવો. અને બધું જ આ જગતમાં કરવું જરાય જરૂરી નથી. કોણ મને તો જરાય લોકો જ નથી ગમતા કે જેમ કે nothing is impossible in this. અરે ભાઈ, નો ક્યારેક ચાર સીટીએ દાળ ચડે, હું નથિંગ ઇમ્પોસિબલ? કમ ઓન યાર, માથે ઊભા રહીએ ને ક્યારેક તોય વસ્તુ બળી જાય. એટલું બધું અંદર ચાલતું હોય છે. એટલે પોતાની જાતને એમાંથી બહાર કરી નાખો કે આ કરી શકે એટલે હું કરી શકું. ના ભાઈ, તું કર, તને મજા આવતી હોય તો, આપણને નથી આવતી. મારા બધા ફ્રેન્ડ્સ એમ કે નેહલનું સારામાં સારું કામ હું ખબર છે? એમ પૂછો એટલે હું કરું, પડી છું. એ મારું અદ્ભુત કામ છે. અને મને કાંઈ જ ન થાય કે હું આખા દિવસ મારું બધું કામ મૂકીને ખાલી પડી રહું, એવું જરાય જરૂરી નથી. કામ કરવું જ પડે. આપણા મગજમાં એવી ગેરસમજણ થઈ છે કે તમારું જ્યાં સુધી છાપામાં નામ ન આવે ત્યાં સુધી તમારું કોઈ કામ જ નથી. અને હું એ તમામ સ્ત્રીઓને હંમેશા કહેતી હોઉં છું કે જેમના નામ છાપાઓમાં વારંવાર આવ્યા આવ્યા રાખે છે, એ લોકોએ પોતાની સન્માનનો બોજ છે એવી સ્ત્રીઓ ઉપર ક્યારેય ન નાખો. હું તમને મળું ત્યારે, ઓકે તમે ગૃહિણી છો, ખબર નહીં તમે લોકો કઈ રીતે રહી શકો.
ત્યારે બહુ વટથી ને પ્રેમથી કહ્યું કે સાચી વાત છે, તારી ઓકાત નથી કે બેન તું રહી શકે. તાકાત જોઈએ. પોતાના અસ્તિત્વને 30 વર્ષ એક ઘરમાં બાંધી રહેવા માટે હિંમત જોઈએ. અને જે મારી પાસે છે, જે મારી પાસે છે, એની બદલે કોઈ એક સ્વાય વ્યક્તિ પોતાની સભાનતાનો, પોતાના સન્માનનો, પોતાની ઓળખનો બોજ આપે અને હું લઈને પાછી આવી હે નહીં જાઉં. ત્યાં હા હું બોલતા હોય તો વર ઉપર કેવો આપણે ધડાક દઈને ચોંટાડી દઈએ. આપણે ક્યાં દીકરા દીકરીઓ વરાવા હતા, આપણે વ્યવહાર સારો રાખવો પડે. બહુ સિમ્પલ વાત છે. એટલે મજા કરો, આનંદ કરો. આજે દુપટ્ટાઓ કંઈક શણગારી રહ્યા છે, એ બધા જ પ્રકારની વસ્તુ કરો. તમે જે જ જુવાનીમાં નથી કરી શકાય તમામ વસ્તુ કરો, પણ અભાવ સાથે નહીં. આપણે બધા છે ને અભાવે ગરીબ નથી, સ્વભાવે ગરીબ છે. એની નોંધ લેતા થઈ જાઓ. તમે ક્યારેક ગધેડિયા પેડની સ્ત્રીને જોજો, પહેરવા કપડાં નથી, 4-5 છોકરા છે, ઝૂંપડું છે, તો એના વરને યાર કેવી મશ્કરી કરતી હોય છે કે જે આપણે BMW માં બાજુમાં બેઠા પુરુષને અડો તો અત્યારે હાથ સીધો રાખ. તમે વિચાર કરી જો કયો વ્યક્તિ સુખી છે. તમે ક્યાંક આડું આવતું પાત્ર બની રહ્યા છો. એક સ્પેલમાં કે તમને જોઈને છે ને મજા આવતી હતી એ જ વ્યક્તિ. બસ આટલું નથી કરવાનું. કોઈકનું સરસ મજાનું સંતાન ભયંકર રીતે રડી રહ્યું છે, જોજો. પોતાની જાતને પ્રેમ કરો, અન્યને પ્રેમ કરો, માફ કરો પોતાની જાતને પણ અને અન્યને પણ. તમે જેવા છો એવા આ પૃથ્વી પરનું એકમાત્ર સર્જન છો.